નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5/11/2025ને બુધવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને સોયાબીનની આવક અંગે વાત કરીએ તો 12,112 કટ્ટા આસપાસની આવક છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
86 રૂપિયા હવે.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 886 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, દાણે પણ મોટું છે. 886 રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, 886 રૂપિયાના ભાવ.
હવે એમ નહીં આવે.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 866 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, આવું છે ભાઈ સોયાબીન, 866 રૂપિયા, દાણે સારું છે. 866 રૂપિયાના ભાવ નવા સોયાબીન. ભાઈ, આ સોયાબીનનો ભાવ 840 રૂપિયાનો થયો છે. મીડિયમ ક્વોલિટી, 840 રૂપિયાના ભાવ નવું સોયાબીન. જોઈ લો ક્વોલિટી, 840.
છાપરો.
અરે ચિરાગ.
818.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 818 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ છે. 818 રૂપિયા, હવાવાળું છે ભાઈ, 818 રૂપિયાના ભાવ.
50, 51, 52, 53, 54, 56, 56, 58, 59, 60, 68, 70, 71, 76, 80, 82, 84, 86, 86, 986 રૂપિયા, 88, 88, 87, 987 રૂપિયા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 987 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, 987 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ લાઇટવાળો માલ, 987 રૂપિયાના ભાવ નવું સોયાબીન.
71, 72, 73, 74, 78, 9, 78, 78 રૂપિયામાં લખભાઈ શરત.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 878 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ, દાણે પણ મોટું છે. 878 રૂપિયાના ભાવ થયો છે નવા સોયાબીનના, 878.
52, 43, 45, 48, 50, 51, 52, 53, 54, 52, 53, 54, 50, 58, 61, 62, 62, 61 રૂપિયા, 62 કરવા ભાઈ, 62, 62 રૂપિયા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ 863 રૂપિયાનો થયો છે. જોઈ લ્યો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 863 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. ભાઈ, આ સોયાબીનનો ભાવ 825 રૂપિયાના થયા છે.
825,
જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ, કાકરી પણ છે. 825 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, 825.
850,
17 કરવા, 17, 17 રૂપિયામાં એક ભાઈ, 18, 19, 20, 21, 20, 20 રૂપિયામાં એક ભાઈ.
ભાઈ, આ સોયાબીનના ભાવ 820 રૂપિયાના થયા છે.
820,
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવવું છે ભાઈ, 820 રૂપિયાના થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, 820 રૂપિયા નવું સોયાબીન.
820,
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 845 રૂપિયાના થયા છે.
845,
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ.
45 રૂપિયા,
845 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીન, 845. ભાઈ, આ સોયાબીનના ભાવ 919 રૂપિયાના થયા છે.
919 રૂપિયા,
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, લાઇટવાળું સોયાબીન, દાણે પણ એક સરખું છે. 919 રૂપિયાના ભાવ છે નવું સોયાબીન, 919. ભાઈ, આ સોયાબીનનો ભાવ 830 રૂપિયાનો થયો છે.
830,
જોઈ લો ક્વોલિટી, દાણે ફાઇટ પણ છે, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, 830 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીન. ભાઈ, આ સોયાબીનના ભાવ 860 રૂપિયાના થયા છે.
860,
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું સોયાબીન છે ભાઈ, 860 રૂપિયા, દાણે પણ સારું છે, 860 રૂપિયાના ભાવ.